જય દ્વારકાધીશ મિત્રો. અગાઉ આપણે મેષ રાશિ, વૃષભ રાશિ, મિથુન રાશિ, કર્ક રાશિ અને સિંહ રાશિની ગુણધર્મોની વાત કરેલ છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કન્યા રાશિના ગુણધર્મોની. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો, જો હજી સુધી આપે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો આ વિડીયોઝ આપને ગમતા હોય તો લાઇક બટન દબાવો અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરો. કન્યા રાશિ. આ રાશિનું સ્થાન લીલા ઘાસ કે વનસ્પતિવાળી જગ્યા, નર્સરી, બગીચા, શિલ્પ સ્થાનો, મોટા ઔદ્યોગિક શહેરો, રમતગમતના સાધનો, મનોરંજનના સ્થળો વગેરે જગ્યાઓ છે. મિત્રો, કન્યા રાશિ સ્ત્રી રાશિ છે તથા તેનું તત્વ પૃથ્વી તત્વ છે. વૈશ્ય વર્ણ, સમ, સૌમ્ય, શીર્ષોદયી, દીનબલી, જીવસંજ્ઞક, ચિત્ર વિચિત્ર રંગની દ્વિસ્વભાવ રાશિ છે. આ રાશિની દિશા દક્ષિણ તથા રાશિ સ્વામી બુધ છે. આ રાશિમાં જન્મેલાઓ બુદ્ધિશાળી, તર્કપ્રધાન, વિવેકી, સભ્ય, પૃથક્કરણ કરનાર, રમૂજી, સમજદાર, વિવિધ કાર્યોને વિધિવત રીતે કરનાર, હુન્નર, ઉદ્યોગની શોખીન, સ્પષ્ટ બોલનાર અને દયાળુ હોય છે. મિત્રો, કન્યા રાશિ છે એ ઉત્તરા ફાલ્ગુનીના બે ચરણથી લે અને ચોથા ચરણ સુધી, એટલે કે બીજું, ત્રીજું અને ચોથું ચરણ, હસ્તના ચાર ચરણ અને ચિત્રા નક્ષત્રના પહેલા બે ચરણ, એમાં જન્મેલા જાતકો આ કન્યા રાશિ ધરાવતા હોય છે. આ રાશિમાં જન્મેલા જાતકોના હાથ પગ લાંબા, ભુજા પહોળી, આકર્ષક શરીર, કુશળ બુદ્ધિ તેમજ તેના ખભા નમેલા હોય છે, મૃદુભાષી હોય છે, સત્યપ્રિયતા, સંગીત, સાહિત્ય જેવી કલા પ્રવૃત્તિમાં આસક્ત અને પ્રવાસમાં વધુ ઈચ્છા, સાથે સાથે કન્યા સંતાન વધુ હોય છે. અતિ કામ પ્રવૃત્તિ અને બીજાની મદદથી પોતાની આજીવિકા ચલાવવાવાળા હોય છે. કન્યા રાશિનું આ ફળ ત્યારે જ વિશેષ કરીને પ્રસ્તુત થશે જ્યારે ચંદ્ર કન્યા રાશિમાં બળવાન હશે. કન્યા રાશિ કોઈ પણ ભાવની મધ્યમાં હશે, લગ્ન મધ્ય એ સૌથી નજીક હોય અથવા તો લગ્નમાં જ કન્યા રાશિ હોય, આવા જાતકોમાં સૌથી વધારે આવી કન્યા રાશિનો પ્રભાવ જોવા મળશે. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી એક વખત, જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોઝને લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. જય દ્વારકાધીશ.